સુરતના કાપોદ્રા વિસ્તારમાં લક્ષ્મણનગરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. 17 વર્ષીય સગીર પર છરી વડે હુમલો કરતા તેનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. વિગતો મુજબ, હુમલો કરનાર નશાખોર યુવકે સગીર પાસેથી નશો કરવા માટે રૂપિયા માંગ્યા હતા, જેના આપતા હુમલો કર્યો હતો. હત્યાના બનાવને પગલે પરિવારજનોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. ઉચ્ચ અધિકારીઓએ સ્થળ પર પહોંચી મામલો થાળે પાડ્યો હતો.
ગીતાબેન. બંને આ બે ભાઈ કારખાની બેન ભાઈ આવતા હતા. છોકરી આગળ વહી ગઈ ની થોડોક વાંહે રહી ગયો અને એ આમથી ઓલી મોટી શેરીમાં કોકને સરી મારીને આવ્યો અને આ છોકરો વસમાં આવ્યો ને એને પસાડીને મારવા માંડ્યા. એ કામેથી કારખાને મારા દેરનો છોકરો છે એટલે એ આમથી બીજાથી ધમાલ કરીને આવ્યો ને દાઈમાં એને મારવા માંડ્યો સાહેબ. એ તો હાલ્યો તો કામે જ બેન ભાઈ હાલ્યા હતા કારખાને 8 વાગે. હા, તો એને મારવા માંડ્યો અને અહીંયા 24 કલાક એ શેરીમાં બેહી રહે. બેનું દીકરીઓ નીરાય નહીં, કોઈને ક્યાંય જવાય નહીં, ને અહીંયા બેહી રહે. અરે છોકરો કોઈ બોલે સાહેબ, તમે એને બોલાય હોય ને તો તમને રોવા મળે એવો છોકરો છે. અમારી માંગ અમારા છોકરાને સજા દીધી ને અમારા છોકરાને થયું ને એવું જ એને થવું જોઈએ. એનું નામ છે પરેશ.
ઉંમર કેટલી છે?
14 વર્ષ.
મારું નામ જાસોલિયા હિતેશ છે. ઘણા સમયથી કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે, જ્યારે દારૂના, ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે, ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કંઈક નજીવા પૈસા માગે છે, 20 રૂપિયા કે 50 રૂપિયાની માંગ કરે છે. આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા, જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે. જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે. અને આ સમગ્ર પરિવારના જે કંઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે, જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે, જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ. દારૂના નશાઓ, ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે, ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે. તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ.